એ દાદાને બોલાય તો. હવે આ ચીમનીની અંદરથી ઉપરથી કંઈક અવાજ આવે છે. હવે આ ખિસકોલી છે કે શું છે એ નથી સમજાતું. હમણાં જોજો બોલશે. આ ચીમનીની અંદર જે જો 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 બોલ્યું જો. આ રાત્રિનો સમય છે દોસ્તો. આગળ જાઓ, ઓલી બાજુ જાઓ આગળ. જોવો તો અહીંયા ઓલી બાજુ ખિસકોલી છે કે સકલું છે આની અંદર ફસાઈ ગયું છે. જો બોલે, જો આવે છે તમને અવાજ? આ અવાજ નથી આવતો તમને એટલો બધો? સાંભળો, સાંભળજો. ચીમનીની પાઇપ અંદરથી ઉપર જાય છે તો જો જો અવાજ આવ્યો, જો જો આવ્યો, આવ્યો ને અવાજ? અમારા દાદાને થોડુંક કાને ઓછું સંભળાય છે, એટલો અવાજ નથી આવતો. બધા ભાઈબંધ મિત્રોને સંભળાય ને તમને નથી સંભળાતું. સાંભળજો હમણાં જોજો. એ અંદર હવે ઉપરથી કઈ રીતે આવ્યું હોય છે આમાં કાંઈ ખબર પડતી નથી. ચીમનીમાં આવું તો પહેલી વાર બન્યું દોસ્તો. બારી ખુલ્લી રાખીશ, કદાચ ત્યાંથી નીકળે તો નીકળી જાય, પણ નીચે આવવાની ક્યાંય જગ્યા જ ન હોય અહીંયા.
પેક છે નીચે તો.
એ તો પેક છે. સાંભળજો અવાજ. મારા વાઈફને ઉપર મોકલ્યા છે, અગાસી ઉપર ગયા છે દોસ્તો. અને આ અવાજ આવે છે એ ખિસકોલીનો છે કે શેનો છે એ તમને નથી ખ્યાલ આવતો કે અવાજ સંભળાતો જ નથી તમને?
સંભળાતો જ નથી.
સાંભળો તમે. જો અત્યારે શાંત પડી ગયું છે. વિડીયો થોડોક લોંગ થશે દોસ્તો, જેથી કરીને આવો કોઈને અનુભવ થયો હોય તો ખ્યાલ આવે. ચીમનીની અંદર હું કાંઈ એવો ઉંદર ફસાઈ ગયો છે? ઉંદરનો તો અવાજ નથી, આ ખિસકોલી છે કે ચકલું છે? આ મને છે ને 5 વાગ્યાનો અવાજ આવે છે, એટલે મને એમ કે આ બારીની બહાર બેઠું હોય ને તો એ અવાજ આવતો હોય છે. જો અત્યારે શાંત પડી ગયો, અત્યારે અવાજ નથી આવતો. જોયું તમે? ધીમે શેમાં ખાનામાં છે?
આ ભૂંગળામાં અવાજ આવે છે ને?
હા હા, એમાં આવે. જો એકવાર ચાલુ કરવી ને, મારી વાત સાંભળે, તો બહાર નીકળી જવું જોઈએ. જનરેટર જેવું થઈ ગયું છે અત્યારે. જો ચાલુ કરી એકવાર અનુભવ કરો તો. એ નહીં, ગેસ લાઈન કેમ ચાલુ કરી? ઓલું ચાલુ કરો બસ. તમે ટેન્શન લ્યો માં તમ તારે, હું શું અહીંયા. હા ચાલો જોઈએ હવે ચીમની ચાલુ થઈ. અવાજ આવતો જો ઓછો થઈ ગયો કે વધારે આવે છે? શું છે? ઉંદરડો છે, ઉંદરડો છે. એલા બહુ કરી એ ઉંદરડો કરી ગયો મારો બટો. હા એ તો નીકળી જાય તમ તારે. હાલો, ક્યાં નીચે છે? એ
ઉપરથી ઓલું હવાયું મૂક્યું હોય ને.
ક્યાં? ક્યાં છે? આમાં મને જ નથી દેખાતો.
મને દેખાણો.
હે?
આ બેઠો અહીંયા, અહીંયા, અહીંયા જો બેઠો અહીંયા, અહીંયા.
ક્યાં? આ બેઠો છે, કેમેરામાં દેખાય છે?
દરિયો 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 દરિયો.
આમાં ક્યાં અંદર ઘરી ગયો મારો બટો? આવો છે, છે?
આ બેઠો અહીંયા, અહીંયા, અહીંયા.
એલા હા, જો ઉંદરડો બેઠો. જો દોસ્તો, જો જો આ રીતનું બને છે ચીમનીમાં, પહેલી વાર બન્યો છે કદાચ.
ઓલો બાર હવાયું મૂક્યું હોય ને.
આ વર્લ્ડ રેકોર્ડ કહેવાય હો. અને વર્લ્ડ રેકોર્ડ એ મારા ઘરે થયો. ચીમનીની અંદર મેં કીધું ખિસકોલું બોલે છે, પણ ખિસકોલું નહીં, ઉંદર છે, ઉંદર. ઈ મારો બટો આ જે પાઇપ છે ને એમાંથી ઉપરથી કંઈકથી ચડીને આવી ગયો. હવે ઉપર ચડી નહીં શકતો હોય, એ ફસાઈ ગયો છે.
ફસાઈ ગયો છે.
સારું ચાલો દોસ્તો, એને કાઢવાનો પ્રયત્ન. શું છે દાદા અંદર? બોલો, લ્યો હવે કયો. હવે તમને અવાજ આવ્યો તો શું છે કયો? હાલો.
આ ઉંદર જ લાગે.
ઉંદર છે ને, આમાં ઉંદર ફીટ થઈ ગયો દોસ્તો. જુઓ, જોઈ શકો છો તમે, જો દેખાય છે પગ ચીમનીની અંદર, જો હલે જો. અને મારા વાઈફ છે ને એકદમ સ્ટ્રોંગ છે દોસ્તો, ડરે નહીં. અને એ કાઢશે. હા, પાના પેચિયા લઈ આવ્યા છે અને હવે ખોલશે અને ધીમે ધીમે કાઢવાનો પ્રયત્ન કરશે. પહેલી વાર બન્યું છે દોસ્તો. આવો કોઈને અનુભવ થયો છે કે ચીમનીની અંદર ઉંદર કે ખિસકોલી કે એવું કાંઈ આવી ગયું હોય? મને છેલ્લા 5 કલાકથી દોસ્તો અવાજ આવતો હતો ઘરની અંદર. પહેલાં એમ થયું બહાર પક્ષી હોય, આ બારી બહાર બેઠા હોય એટલે કદાચ અવાજ કરતા હોય. મારી ડોટરે પણ મને કીધું કે પપ્પા પપ્પા અવાજ આવે છે કંઈક. એટલે મેં કીધું બહાર પક્ષી હોય, પણ સાંજનો સમય થયો, પક્ષી ન હોય અને અવાજ આવે છે. જોયું કે ખડખડ ખડખડ અવાજ આવતો હતો, તો ઉંદર ભાઈ અંદર બેઠા છે. જો ધીમે ધીમે મને બીવડાવી દીધો. એલા તે તો મને તું નીકળ્યો અંદરથી.
ખિસકોલીથી ભાગી ગઈ.
ખિસકોલી હતી દોસ્તો, બહાર બહાર જતી રે કૂદકો મારી. પેલા મને એમ થયું ઉંદર છે, ઉંદર. ઉંદર પરસેવો વાળી દીધો. અને તારા હાથમાં ટેસ્ટર હતું, મને બીક લાગતી હતી. મેં કીધું કંઈક મને વાગી જાય એટલી ભૂલમાં. સારું ચાલો દોસ્તો, પરસેવો વાળી દીધો અને ધંધે લગાડ્યા.
એ બોલ ક્યાં ગયો હશે?
અત્યારમાં આ બધું ખોલ્યું. હા હા, જો દોસ્તો, અહીંથી બધું ખોલ્યું છે. હવે સાંજે હું કાલે જ ત્યાં ઉપર ફિટિંગ હરખું કરાવી દઈએ.
હરખું કરાવી દે.
જગ્યા થોડી કોઈ ત્યાંથી કરી ગઈ હોય. હરખું જાળી બાળું ધોવા આમ હરખું પાવડર સાબુથી.
ઓલા પણ ધોવું છે.
અને તમે ઉંદર ઉંદર કેમ કહેતા હતા?
મને નીચેથી આમ પગ સારી દેખાતા હતા ને તો મારે એમ કે ઉંદર જ છે.
ઉંદર નથી, ખિસકોલીનું બચ્ચું હતું. ખિસકોલી, હું ખિસકોલી, ખિસકોલી એ ધંધે લગાડી. બહારથી ભૂંગળામાં ચડી ગઈ છે.
ઓય માડી.
દોસ્તો, રાતના 10:15 વાગ્યા છે ને રાત્રિના સમયે જ ધંધે લાગ્યા, બરાબર ને બાપુજી? અને દોસ્તો, ઉપરથી જે રીતનું બધાને જેને જેને ચીમની હોય એની ઘરે જે ઉપરની સાઈડનું જે ભૂંગળું હોય અને જે બહાર હવા નીકળે એ મૂક્યું હોય એ ટાઈપનું જ છે, કંપની તરફથી જે આવ્યું હોય એ. પણ આવો રેડ કેસ બને કે આ રીતનું બને તો એના માટેનું થોડુંક ઉપરથી બધાએ પેકિંગ કરવું જરૂરી છે. અમારા વાઈફ જોઈએ ભાઈ, ત્યાં ઉપર ખુલ્લું લાગ્યું તમને?
એ જાળી જ આવે એનું આખું જે ઓલું પણ થોડીક જગ્યા છે એમાંથી આવી ગયું. અમારે જે આ કડવો અનુભવ છે એવો બીજા કોઈને ન થાય એટલા માટે દોસ્તો ખાસ ઉપરની સાઈડથી હવા તો નીકળવી જોઈએ પાછી, એક તો નીકળવી પડે કે નહીં, પણ થોડુંક એ ટાઈપનું જાળી ટાઈપનું પેક કરી દઈએ ને તો આવા પ્રોબ્લેમ ન આવે. કાંઈ વાંધો નહીં. થઈ ગઈ તમારી સાફ સફાઈ? કામ વધાર્યું શું બરાબર તો છે. જો આ ઉપરની સાઈડથી ભૂંગળું છે દોસ્તો, બરાબર જ છે. ઘરે ઘરે આ રીતનું જ હોય, એમાં કાંઈ બીજું અલગ ન હોય. અને હજી આની કાંઈ જો આપણે નાની જાળી આવતી હોય, બરાબર છે, તો તપાસ કરશું. બીજું તમે શું કહેતા હતા?
હાઈટ થોડીક વધારે જાય. એમ કે કઈ વસ્તુ અહીંથી હાલી આવતી હોય તો અંદર સીધી વહી જાય.
આવી ન ખબર હોય ને, એ તમે કહો છો એ તમારી વાત સાચી છે.
થોડીક એટલી હાઈટ વધારજે ને તો આમ વાંધો ન આવે એમ.
હા. અહીંથી અંદરથી ઘૂસી હતી દોસ્તો ખિસકોલી. ખ્યાલ આવી ગયો, મનનું સમાધાન થઈ ગયું, બધા પ્રોબ્લેમ સોલ્વ થઈ.